સમાચારમાં આગળ વાત Banaskantha ની, તો બનાસકાંઠાના પાલનપુરમાં રસ્તાઓને લઈ હવે લોકોમાં ભારે આક્રોશ છે. ફતેપુરા ગામથી સેમોત્રા અને ફતેપુરા ગામથી કમાલપુરાને જોડતા આ કાચા રસ્તાને લઈ સ્થાનિકોએ વિરોધ દર્શાવ્યો. ઘણા વર્ષોની રજૂઆત છતાં ગામડાને જોડતા પાક્કા રોડ ન બનાવાતા હવે સ્થાનિકોમાં નારાજગી છે. સ્થાનિકોની માંગ છે કે છેલ્લા ઘણા વર્ષોથી રજૂઆત કરીએ છીએ, પરંતુ અમારા ગામથી બીજા ગામને જોડતા માર્ગ બનાવવામાં નથી આવ્યા અને જેથી 4થી 5 કિલોમીટરનું અંતર વધી જાય છે. જો ફતેપુર અને સેમોદ્રા વચ્ચેનો રોડ બનાવવામાં આવે તો આ અંતર ઘટી જાય અને લોકોને મોટી રાહત પડે.
સેમોદ્રા અને કમાલપુર રોડ માટે અગાઉ દરખાસ્તો કરેલી, પણ નીતિનભાઈના વખતમાં જોબ નંબર મળ્યા નહીં, એના કારણે રોડનું કામ થયું નથી. એના પછી આ જિજ્ઞેશ મેવાણીને અમે આપી, એટલે અમારામાં નોમ આવ્યું, પણ એ રોડનું કામ થયું નથી.
અમારે સમજો કે ફતેપુર, કાણોદર કે અમદાવાદ હાઈવે ઉપરથી આવવું હોય તો અમારે હુસેનપુરા, વગદા ફરીને 4 કિલોમીટર ફરવું પડે, જ્યારે એક જ કિલોમીટરની અંદર અમારે અહીંયા આવી શકાય. બીજું કે અહીંયા આપણે એક પવિત્ર યાત્રાધામ અંબાજી છે, તો અમદાવાદથી આવનાર જે છે બિલકુલ નજીકના અંતરની અંદર કમાલપુર, ફતેપુર અને સેમોદ્રા થઈ અને ગોળા થઈને સીધા અંબાજી પણ નીકળી શકાય.
કેટલી વખત પ્રયત્નો કર્યા પણ હજુ સુધી નિકાલ આવ્યો નથી. કે તંત્ર, નેતાઓ તો રજૂઆત કરે છે, પણ કંઈ અધિકારીઓ કંઈ એવું કરે છે કે શું છે, કંઈ સમજણમાં નથી આવતું. જો એનું યોગ્ય નિર્ણય લેવામાં આવે અને કદાચ જિલ્લા પંચાયતની આ ચૂંટણીઓ આવી રહી છે અને કોઈ વળી નેતાઓ સાંભળે અમારું અને આટલો એક પ્રશ્ન સોલ્વ કરે તો ગામના હિતમાં ઘણું સારું છે.